નમસ્કાર, હું છું જયદેવસિંહ વાઘેલા અને આપ જોઈ રહ્યા છો વીઆર લાઈવનો ખાસ કાર્યક્રમ પાવર પ્લે. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની આવનારી ચૂંટણીઓ પહેલા જ એક મોટો પ્રશ્ન ગરમાયો છે અને એ છે સ્થાનિક સ્તરની ચૂંટણીઓમાં ઈવીએસ ઈડબ્લ્યુએસ અનામતની માંગ. patidar સમાજ, ક્ષત્રિય સમાજ સહિત અનેક સવર્ણ સમાજના આગેવાનોએ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં ઈડબ્લ્યુએસની માંગ કરી છે, તો બીજી બાજુ ઓબીસી સમાજમાં આ માંગનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. એક તરફ patidar સમાજ કહે છે કે સામાન્ય વર્ગના ગરીબોને પણ હક મળવો જોઈએ, તો બીજી તરફ ઓબીસી સમાજના આગેવાનો કહે છે કે આનાથી અનામતના માળખાનું સંતુલન ખસી જશે. આજની આ ખાસ ડિબેટમાં ત્રણ સમાજના આગેવાનો આપણી સાથે જોડાવાના છે, જેમાં થોડીક વારમાં patidar સમાજમાંથી મનોજભાઈ પનારા જોડાશે, ક્ષત્રિય સમાજમાંથી રમજુભા જાડેજા જોડાઈ ગયા છે, જ્યારે ઓબીસી સમાજમાંથી ઘનશ્યામભાઈ દરજી આપણી સાથે જોડાઈ ગયા છે. બંને મહાનુભાવનું હાર્દિક સ્વાગત છે.
Thank you, thank you.
Ramjubha, મારો પહેલો સવાલ આપને છે, ક્ષત્રિય સમાજનું ઈડબ્લ્યુએસની માંગમાં શું સ્ટેન્ડ છે?
હાજી.
તમને શું લાગે છે કે ઈડબ્લ્યુએસ ના નામે સમાજમાં નવી રાજકીય હરીફાઈ ઊભી કરાઈ રહી છે?
ના, એવું તો કઈ નહીં, કારણ કે ઈડબ્લ્યુએસ ઓલરેડી લાગુ પડી ગયું છે શૈક્ષણિક અને નોકરીઓમાં, એટલે એવું રાજકારણ થવાની કોઈ શક્યતા નથી લાગતી આપણને.
ના, આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં જે માંગ કરવામાં આવી રહી છે એને લઈને પૂછું છું આપને.
હા, એ સ્થાનિક સ્વરાજની ચૂંટણી એ સ્વાભાવિક પ્રક્રિયા છે, કારણ કે બીજા બધે જે લાગુ કર્યું એટલે એમાં પણ લાગુ કરવું જોઈએ એવી અમારી લાગણી છે, જેથી કરીને
જી
એટલે એવું કઈ જે કોઈને અન્યાય ન થાય તો લાગુ કરો તો એમાં કોઈ પ્રશ્ન નથી, એમ લાગુ કરી શકાય અને લાગુ કરવું જોઈએ.
જી. ઓબીસી સમાજના પક્ષ તરીકે kolisamajમાંથી આપણી સાથે ઘનશ્યામભાઈ પણ જોડાયા છે. ઘનશ્યામભાઈ, ઓબીસી સમાજ માટે સત્યાવીસ ટકા અનામત હાલ લાગુ છે, ત્યારે ઈડબ્લ્યુએસની માંગ શું ઓબીસી સમાજ માટે અનામતની જે સ્પેસ છે એને કોઈ ઘટાડવાનો કોઈ ડર છે આપને? ઘનશ્યામભાઈ?
વાળાને આપણે અનામત દસ ટકા જે આપી છે નોકરીમાં.
એનો ઓબીસી સમાજે ક્યારેય વિરોધ નથી કર્યો. અને કદાચ ઈબીસી સમાજની જ્યાં વસ્તી હોય અને વસ્તી આધારે જે પછી ઈબીસીમાં જે સમાજો આવવા આવતા હોય એ સમાજને કદાચ એ વસ્તી ગણતરીના આધારે અનામત આપે તો ઓબીસી સમાજને કોઈ વિરોધ નથી. નહીતર જો ટકાવારી પ્રમાણે ગણવામાં આવે તો ઓબીસી સમાજની વસ્તી ચોપન ટકાની આસપાસ છે, તો બાવન ટકાથી ચોપન ટકા વસ્તી જો ઓબીસી સમાજની હોય, બાવન ટકા અનામત મળવી જોઈએ.
જી, પણ ઘનશ્યામભાઈ, દસ ટકા દસ
નહીતર અમારી જે બાવન ટકા છે, સત્યાવીસ
દસ ટકા જે ઈડબ્લ્યુએસ ની માંગ કરવામાં આવી રહી છે, શું?
ઓબીસી સમાજને સત્યાવીસ ટકા જ આપી છે.
જી જી, પણ તોય આ દસ ટકા લાગુ થાય કદાચ ઘનશ્યામભાઈ, તો આપને શું લાગે છે, આમાં કોઈ ઘટાડો થઈ શકે છે ઓબીસી સમાજની જે સીટો છે એમાં?
ઓબીસી સમાજની સત્યાવીસ ટકા જે મળીને એ તો જે તે સમયે ઓગણીસો ને એકોતેર માં વસ્તી ગણતરીના આધારે સત્યાવીસ ટકા આપેલી છે. અત્યારની નવી વસ્તી ગણતરી મુજબ જાતિ આધારિત ગણતરી થાય અને પછી અમારી જે વસ્તી હોય ઓબીસી સમાજની, એ સમાજને એટલું અમને પ્રાધાન્ય મળવું જોઈએ. ઈબીસી સમાજને આપે એની અમે અમને વાંધો નથી. અમને સત્યાવીસ ટકા આપી એ પણ ઓછી છે, તો અમારામાંથી સત્યાવીસ ટકામાંથી ઘટે એવું તો કેવી રીતે બને? ના ઘટવું ના જોઈએ. ઈબીસી નો કોઈ પણ રીતે સરકાર સમાજ પડે.
જી રમજુભા, આપ અભ્યાસુ માણસ છો, મારે તમારી પાસેથી સમજવું છે કે શું ગુજરાતમાં સામાજિક આર્થિક ડેટા શું બતાવે છે? શું ઈડબ્લ્યુએસ ની અનામત સ્થાનિક સ્તરે વ્યાજબી માંગ છે ખરી?
એટલે એમાં એમાં શું છે કે આ જે રાજકારણ દેશ આખામાં ચાલતું હોય ને એની અસર બધી જગ્યાએ ઓછા વધતા અંશે થતી જ હોય છે. એટલે બધા પોતાના હિતો સાચવવા માટે મિનિમમ રજૂઆતો કરતા હોય, એટલે એમાંથી બીજી કઈ રાજકીય અસર નથી થવાની. અને ઓબીસી સમાજ કે કોઈ અન્ય સમાજ, અમારી સ્પષ્ટ વાત એ છે કે કોઈના હિતોને નુકસાન ન થાય એ રીતે લાગુ કરવાનું છે.
જી, પણ માંગ વ્યાજબી છે દસ ટકા ઈડબ્લ્યુએસ ની રાજકારણમાં જ્યારે?
માંગ વ્યાજબી જ છે, માંગ વ્યાજબી જ છે, કારણ કે ઘણી જગ્યાએ એવું હોય, બિનજરૂરી ખોટા રાજકારણ ચાલતા હોય કે બિન અનામતની વસ્તી હોય ત્યાં અનામત સીટ મૂકી દેવામાં આવે, એટલે ખોટી રીતે અન્યાય થતો હોય છે એવું આપણે જોયું છે, એટલે વ્યાજબી છે.
જી પંજાબભાઈ, કોળી સમાજમાં ગુજરાતમાં સૌથી વધુ મતદાર ધરાવતો સમાજ છે kolisamaj. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ખૂબ મતદારો છે કોળી સમાજના. રાજકારણમાં પણ કોળી સમાજનું પ્રભુત્વ વધારે છે. આપને શું લાગે છે, ઈડબ્લ્યુએસ ઈડબ્લ્યુએસ થી આર્થિક સ્તરે લાગુ થાય તો કોળી સમાજનું રાજકીય કદ ઘટી શકે છે? શું આનાથી ઈડબ્લ્યુએસ નું સંતુલન હલશે ખરું?
ઈડબ્લ્યુએસ ને સાહેબે વાત, જાડેજા સાહેબે વાત કરી એમ, જ્યાં એમ જેની વસ્તી હોય ત્યાં એને ટકાવારી મુજબ ઈવીસી વાળાને પણ અનામત મળવી જોઈએ, ઓબીસી વાળાને, અને એમ અમારા કોળી સમાજને પણ મળવી જોઈએ. દાખલા તરીકે કોઈ પણ ગામની અંદર કોળી સમાજની વસ્તી હોય ત્યાં ઈવીસી ના બે થી પાંચ ટકા જ લોકો વસતા હોય તો એ બે થી પાંચ ટકા લોકોને ગ્રામ પંચાયત, તાલુકા પંચાયતની અંદર ચૂંટણી લડાવવું એ અયોગ્ય કહેવાય. ખરેખર પ્રતિનિધિત્વ જ્યાં જેનો સમાજ છે ખરેખર એને જ પ્રતિનિધિત્વ મળવું જોઈએ. જ્યાં જેનો સમાજ ન હોય, જેની વસ્તી ન હોય, બે થી ત્રણ ટકા લોકો રહેતા હોય જેની વસ્તીના, એ લોકો ખરેખર ત્યાં અનામતને લાયક નથી. એટલે જ્યાં વસ્તી આધારિત ગણતરી થાય અને જ્યાં જેની વસ્તી એ મુજબ ખરેખર જિલ્લા વાઇઝ ગુજરાત સરકારે સર્વે કરાવી અને બધા જ દરેક સમાજને ઈવીસી હોય, ઓબીસી માં હોય, એસસી માં હોય કે એસટી માં હોય, દરેક સમાજને પોતાની જ્ઞાતિને પ્રતિનિધિત્વ મળવું જોઈએ દરેક ક્ષેત્રમાં. એવું નહીં કે રાજકીય, હું તો એવું માનું છું કે દરેક ભરતીઓમાં પણ વસ્તી આધારિત જ ખરેખર બધાને અનામત મળવી જોઈએ. આ બંધારણનો અમલ એવો છે કે જેની જેટલી વસ્તી જે એટલી એની રાજકીય બધી જ જગ્યાએ એ વસ્તીનો એટલી ટકાવારીનો હિસ્સો લાગે છે.
જી રમજુબા, ફરીથી તમારી પાસે આવીશ. તમે શું માનો છો, ઈડબ્લ્યુએસ લાગુ થાય તો ક્ષત્રિય સમાજને કેવો ફાયદો થઈ શકે છે?
હાજી, ના, આમાં ક્ષત્રિય સમાજ એકની વાત નથી. આમાં બિન અનામતમાં જે જે આવતા હોય એને ફાયદાની પણ એમાં વાત નથી, અને કોઈ આમાં અનુમાન આધારિત કાંઈ બીજું એમાં ચાલવાનું નહીં, કારણ કે મેં સ્પષ્ટ કીધું છે કે કોઈને અન્યાય ન થાય એ રીતે લાગુ કરવાની. એટલે એમાં કોઈ ફાયદા નુકસાનની વાત નથી, પણ વધારે પડતી અવગણના કોઈ જ્ઞાતિની ન થાય એ આની પાછળનો હેતુ છે. એટલે બિન અનામત વર્ગની જ્યાં જ્યાં ક્ષત્રિય સમાજ હોય, patidar સમાજ હોય કે અન્ય સમાજો હોય, એની કોઈ જગ્યાએ બિનજરૂરી એમને અન્યાય ન થાય કે અવગણના ન થાય એના માટે મિનિમમ આ જરૂરિયાત છે અને એ થાય એ બધાના હિતમાં છે.
રમજુબા, આપની થોડી ફેમ ખરાબ આવી રહી છે, તમને વિનંતી કરીશ થોડો મોબાઈલ દૂર રાખશો તો તમારો હા ફેસ દેખાશે મને.
હા, ઓકે ઓકે ઓકે.
હા રમજુબા, ગુજરાતના રાજકારણમાં ક્ષત્રિય સમાજનું મતદાન અન્ય સમાજોની દ્રષ્ટિએ ખૂબ ઓછું છે અને તેથી જ અત્યારની સરકારમાં પણ ક્ષત્રિય સમાજમાંથી એક બે મંત્રીઓ જ છે. આપને શું લાગે છે, ક્ષત્રિય સમાજનું રાજકીય કદ ઘટવાના કારણો કયા છે અને જો ઈડબ્લ્યુએસ લાગુ થાય તો આનાથી ક્ષત્રિય સમાજને શું ફાયદો થાય રાજકીય રીતે?
આમાં ક્ષત્રિય આ રાજકારણમાં છે ને ચડાવ ઉતાર આવતા હોય, પણ એક વાત આપની નોંધવા જેવી છે લાગે છે મને કે ક્ષત્રિય સમાજનું મતદાન વધારે વધારે થાય તો એની રાજકીય અસર આવે. એટલે એના માટે સમાજે પણ ભવિષ્યમાં વિચારવું જોઈએ એ દિશામાં. એમાં કાંઈ ખોટું નથી. એમ વધારે વધારે જાગૃતિ આવે ને વધારે વધારે સંગઠિત થાય અને એનાથી રાજકીય કદ વધી શકે, રાજકીય પ્રતિનિધિત્વ વધી શકે.
જી ઘનશ્યામભાઈ, તમને સવાલ પૂછીશ, શું આ અનામતની સમાજો વચ્ચે ટક્કર ઉત્પન્ન થવાનો ખતરો છે? આ ઈડબ્લ્યુએસની માંગ છે. જો સરકાર આ મુદ્દે ગંભીર રીતે વિચારે તો ઓબીસી સમાજમાંથી કેવા પ્રકારનો વિરોધ નોંધાવવામાં આવી શકે છે?
જો ઓબીસી સમાજને જાતિ આધારિત કર્યા વગર જો ઈવીસી ને જેવી રીતે દસ ટકા અનામત આપી દીધી ને, એમાં ખરેખર અમારા કોળી સમાજને ખૂબ મોટો અન્યાય થયો છે. જ્યાં જ્યાં ભરતીઓ કરવામાં આવે છે, જ્યાં ઓબીસી સમાજ કરતા ઈવીસી સમાજનું મેરિટ નીચું હોય છે અને ઓબીસી સમાજનું મેરિટ ઊંચું હોય છે, તો જ્યાં ભરતીનો લાભ ઓબીસી સમાજને મળવો જોઈએ તો ઓબીસી સમાજમાં સૌથી વધારે વસ્તી ધરાવતો કોળી અને ઠાકોર સમાજ છે, અને કોળી અને ઠાકોર નું જે દસ ટકા અનામત આપી એમાં પણ તો કદાચ આ ઈવીસી વાળાને આમાં રાજકીય દસ ટકા અનામત જો આપવામાં આવે તો kolisamaj અને ઠાકોર સમાજ સાથે મોટો અન્યાય થઈ રહ્યો છે. એટલે જો સરકાર ઈવીસી ને અનામત આપે અમને કોઈ વિરોધ નથી, પણ અમારા ઓબીસી ના ઠાકોર કોળી સમાજની વસ્તીના ધોરણે ઠાકોર અને કોળી સમાજની બેતાલીસ ટકા વસ્તી છે, બાવન ટકા ઓબીસી સમાજમાંથી, તો ખરેખર અમારી બેતાલીસ ટકા ઠાકોર અને કોળી સમાજની વસ્તી ગણતરી સમાજને અને ઓબીસી સમાજને જેટલી જ એની વસ્તી એટલી એને ટકાવારી હિસ્સેદારી આપવી પડે. નહીતર ઓબીસી સમાજ આવનારા સમયમાં જો ઈવીસી વિચાર્યા વગર સરકાર કોઈ પણ જાતની આ જાતિ આધારિત ગણતરી કર્યા વગર જો ઈવીસી ને અનામત આપવામાં આવશે તો ઓબીસી સમાજ જરૂર રસ્તા પર ઉતરશે અને એનો વિરોધ કરશે.
જી રમજુભા, તમને પૂછીશ, patidar Samaj, સવર્ણ સમાજ, ક્ષત્રિય સમાજ, તમામ સમાજો તરફથી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ઈડબ્લ્યુએસની માંગ કેમ ઉઠી છે? શું patidar Samaj અથવા તમામ તમામ સમાજો રાજકીય હક માટે લડી રહ્યા છે કે માત્ર સમાજના કેટલાક નેતાઓ ચર્ચામાં રહેવા માટે આવો મુદ્દો ઉઠાવી રહ્યા છે?
ના, એ અને આમ શું છે કે આવી વિગતવાર ચર્ચાઓ બહુ નથી થઈ, પણ એક બે વખત જે ચર્ચા થઈ છે એના ઉપરથી એવું છે કે આમાં જે જે ઓબીસી ની લાગણી છે અથવા તો જે ઘનશ્યામભાઈએ કીધું, પણ ખરેખર આપણે હકીકત થોડો અભ્યાસ કરીએ તો એવું થાય કે એમને જે અન્યાયની લાગણી છે ને એ અંદર અંદર ઓબીસી ટકાવારીની અંદર અંદરની જ લાગણી છે. બીજા બિન અનામત વર્ગ તો એમાં અન્યાય કરી શકે જ નહીં. સત્યાવીસ ટકામાં જે જે ઘણી બધી જ્ઞાતિઓ છે ને એમાં અમુક જ્ઞાતિઓ બહુ જાગૃત છે, તો ઠાકોર સમાજ કે કોળી સમાજના ભાગે એટલી નોકરીઓ ન આવતી હોય, એ અંદર અંદરનો પ્રશ્ન છે એવું મને લાગે છે. એમાં બિન અનામત વર્ગ તરફથી એમને કોઈ એવો અન્યાય નથી, કારણ કે એમાં તો બીજા કોઈ પ્રતિનિધિત્વ કરી શકતા નથી અને આનાથી કોઈ રાજકીય બીજું ઓલું ન થાય અને રાજકીય હિત જળવાય અથવા તો પ્રતિનિધિત્વ જળવાય અથવા તો અવગણના ન થાય, એવું જ અમારી માન્યતા છે અને એના આધારે જ આ માંગણી કરવામાં આવે છે.
જી ઘનશ્યામભાઈ, તમને પૂછીશ, સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં જો દસ ટકા ઈડબ્લ્યુએસ લાગુ અનામત લાગુ થાય તો જે રિઝર્વ સીટો છે એનું બેલેન્સ બગડી શકે છે, એના વિશે આપ શું વિચારો છો?
ખરેખર ઈબીસી સમાજને રાજકીય માંગણી વગર જ સરકારે દરેક રાજકીય પાર્ટીઓ જ્યાં જ્યાં એ લોકોને સરકારમાં પ્રતિનિધિત્વ તમે જોઈ શકો છો, patidar સરકારમાં કેટલા બેઠા છે, કેમ પાટીદારો ઈબીસીમાં નથી આવતા? ઓબીસી સમાજના કેમ પચાસ ટકા મંત્રીમંડળમાં હોય તો મને બતાવો. ઓબીસી સમાજના kolisamaj ને બધાના બધી જ્ઞાતિઓને હાચવવા હાચવવા માટે એમને કદાચ રાખ્યા છે તો સૌથી વધારે patidar છે. કેમ ઈબીસીમાં બીજા પ્રાધાન્ય આપવામાં આવે છે એવું ઓબીસી સમાજને પ્રાધાન્ય આપવામાં આવે? અને અમારો કોળી અને ઠાકોર સમાજનો રમજુભાઈએ વાત કરી એમ કે સત્યાવીસ ટકામાં ઘણી બધી જ્ઞાતિઓ, ચોસઠ જ્ઞાતિઓ છે. એ ચોસઠ જ્ઞાતિઓના ભાગે પડતા તમે વિચાર કરો કે કદાચ ત્રણ ટકા પાંચ ટકા વસ્તી ધરાવતા લોકો ને પણ ઓબીસી બનાવી દીધા છે, ખોટા સર્ટિફિકેટ આપીને ઓબીસી કોટાની અંદર દાખલ કર્યા છે. તો આવા લોકોને ખરેખર અલગ તારવી અને ખરેખર સાચા ઓબીસી હોય એને જ બાવન ટકા કે ચોપન ટકા અનામત મળવી જોઈએ. અને દરેક ક્ષેત્રની અંદર ઓબીસી સમાજને જે અન્યાય થાય છે એમાં જેની વસ્તી વધારે હોય તો એવી વસ્તી ઠાકોર અને kolisamajની છે, તો અન્યાય થવાનો જ છે. એટલે એમાં અંદર મિસ્ટેક નથી, પણ સરકાર જ્યારે ભરતી કરે છે ત્યારે ઈબીસી દસ ટકા છે એનું મેરિટ નીચું હોય તો પણ લાગી જાય છે અને ઓબીસી સમાજનું મેરિટ ઊંચું હોય તો એ બાળક નોકરીએ લાગતો નથી આજનો યુવાન. એટલે ઓબીસી સાથે એ અન્યાય થાય છે કે ઓબીસી નું મેરિટ ઊંચું જાય છે અને ઈબીસી નું મેરિટ નીચું જાય છે. એમાં ઓબીસી માં બીજી જ્ઞાતિ કે કોળી પટેલ કે ઠાકોર માત્ર એ જ એક જ પ્રશ્ન છે કે ઈબીસી નું મેરિટ દસ ટકાના આધારે ખરેખર નીચું મેરિટ હોય અને ઓબીસી નું મેરિટ ઊંચું હોય તો ખરેખર ઓબીસી સાથે અન્યાય થાય છે.
જી રમજુભા, તમને સવાલ પૂછીશ. તમે ક્ષત્રિય સમાજમાંથી આવો છો, સવર્ણ સમાજનું તમે પ્રતિનિધિત્વ કરો છો. શું સરકાર આ પ્રકારની કોઈ માંગ ન સ્વીકારે તો કોઈ આંદોલન કે કોઈ નવા પ્રકારની ક્ષત્રિય સમાજની કોઈ તૈયારી છે ખરી આમાં?
આમાં આમાં એકબીજા આ પેલા બધાએ સમજી લેવાની જરૂર છે કે આ જે કોઈ માંગણી છે એ કોઈને પણ અન્યાય કરવા માટે નથી. એટલે આમાં બાકીના જે ઈબીસીમાં જે જે વર્ગો આવે છે એની સાથે ચર્ચા કરીને આગળની રણનીતિ થશે.
જી બાપુ, જ્યારે patidar અનામત આંદોલનની વાત થઈ હતી, જ્યારે હાર્દિક પટેલ વાળું જે આંદોલન થયું હતું, એ વખતે સમાજ બે ભાગમાં વહેંચાઈ ગયો હતો, સવર્ણ વર્ગ અને એસસી એસટી ઓબીસીનો વર્ગમાં ઘણા બધા મતભેદો થયા હતા.
હાજી.
શું ફરીથી આવી ઈડબ્લ્યુએસની રાજકીય સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં માંગ થાય તો ફરીથી વર્ગ વિગ્રહ થવાની શક્યતાઓ છે? આપને શું લાગે છે?
ના ના, અત્યારે અત્યારે શું છે કે બધો વર્ગ સમજુ વર્ગ છે, એટલે કોઈ પણ જાતનો વર્ગ વિગ્રહ થવાની કોઈ શક્યતા નથી. કારણ કે આપણે સ્પષ્ટ વાત એ જ કરીએ છીએ, કોઈને અન્યાય ન થાય એ રીતે બધી યોજનાઓ લાગુ પાડવી. એટલે કોઈનો અન્યાય કરીને આપણે લાગુ પાડવી એવું કોઈ આપણું હેતુ હોતો નથી અને એવો હેતુ નથી.
જી ઘનશ્યામભાઈ, આપને અંતિમ સવાલ કરીશ. આપ આ ચેનલના માધ્યમથી સરકારને શું મેસેજ આપવા માંગશો જો ઈડબ્લ્યુએસ લાગુ થાય, લાગુ કરવામાં આવે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં તો?
વીઆર ન્યૂઝ ચેનલના માધ્યમથી હું સરકારને બે હજાર પચીસ કે છવ્વીસ ની અંદર, પચીસ તો પૂરું થવા આવ્યું, છવ્વીસ ની અંદર વસ્તી આધારિત ગણતરી કરે અને સત્યાવીસ ની વિધાનસભામાં એ વસ્તી આધારિત ગણતરીના આધારે જે જ્ઞાતિનું જેટલું પ્રભુત્વ છે એને એટલું જ રાજકીય પ્રભુત્વનો ન્યાય મળે. એટલે એબીસી ને પણ મળે, ઓબીસી ને મળે, એસસી ને મળે, એસટી ને મળે, પણ જેની જેટલી વસ્તી છે એ વસ્તીની ટકાવારી મુજબ જ અનામત મળવી જોઈએ. રાજકીય પણ અને દરેક બાબતમાં દરેક ક્ષેત્રની અંદર અનામત વ્યવસ્થિત મળવી જોઈએ. અને સરકારના પ્રતિનિધિઓને, સરકારના મિનિસ્ટરોને અને સરકાર ચલાવતા તમામ આગેવાનોને મારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે અને માંગ છે કે આવનારા સમયમાં જો ઓબીસી સમાજને અન્યાય થયો તો ઓબીસી સમાજ અન્યાય ક્યારેય સહન નહીં કરે. અને એમાંય ખાસ કરીને સમસ્ત ઠાકોર કોળી એકતા મિશન દ્વારા હું પણ એમાં એનો કન્વીનર છું. આવનારા સમયમાં અમે પણ અનામતની માંગ કરીશું કે ઠાકોર અને કોળીનું અલગથી જાતિ આધારિત ગણતરી કરવામાં આવે અને અમને અમારી વસ્તીના આધારે અનામત આપવામાં આવે. જો ઈબીસી વાળાને અનામત આપવામાં આવશે તો અમારો સખત વિરોધ હશે, પણ વસ્તી ગણતરી કર્યા વગર જાતિ આધારિત ગણતરી કરી અને દરેક સમાજને, કોઈ પણ સમાજ, નાના સમાજ હોય બે ટકા, ત્રણ ટકા કે પાંચ ટકાની વસ્તી ધરાવતો સમાજ હોય તો એને પણ પ્રાધાન્ય મળવું જોઈએ. એટલે ગુજરાતની અંદર નહીં પણ મારું કહેવું ભારતની અંદર પણ દરેક જ્ઞાતિના લોકોને રાજકીય, સામાજિક અને દરેક ક્ષેત્રની અંદર, સરકારની અંદર કે સરકારી ભરતીઓની અંદર ખરેખર સંપૂર્ણ પ્રાધાન્ય મળવું જોઈએ, પૂરતો ન્યાય મળવો જોઈએ. મારી સરકાર પાસે આ એટલી માંગ છે કે દરેક જ્ઞાતિઓને સાંકળી લઈ અને દરેક જ્ઞાતિઓને યોગ્ય ન્યાય મળે એવી રીતે જાતિ આધારિત ગણતરી કરી અને પછી દરેક વિભાગની અંદર બધા જ ને જાતિ આધારિત અનામત આપે. ક્યારે કોઈ વિચાર્યા વગર સરકારે પગલું લીધું તો વિરોધ નહીં, લોકો રસ્તા પર ઉતરી આવશે. અને આપ સાહેબને ખબર છે કે દરેક વર્ગના લોકો કંઈક ને કંઈક રીતે પીડાય છે, પણ બિચારા સરકારની સામે કોઈ બોલતા નથી. પણ આવનારો સમય સરકાર માટે પડકારરૂપ રહેશે જો વિચાર્યા વગર કોઈ પણ પગલું ભર્યું તો.
જી બાપુ, આપનું ક્લોઝિંગ સ્ટેટમેન્ટ.
હલો,
બાપુ, આપ શું કહેશો અંતિમ?
આપણે જે રીતે સત્યાવીસ ટકા ઓબીસી અનામત લાગુ કરવામાં આવી સહજતાથી, કોઈ પણ જાતનો કોઈ એમાં વિરોધ કર્યો નથી. એટલે સરકાર કોઈને પણ ન્યાય આપવા માટે કાંઈ પણ લાગુ કરે તો એમાં કોઈ પણ જાતનો કોઈ અડચણરૂપ કે વિરોધ ન થવો જોઈએ. અને કોઈને આપણે સ્પષ્ટ જ રાખીએ છીએ સિદ્ધાંત કે કોઈને અન્યાય કરીને આપણે કાંઈ કરવાનું નથી, ન્યાય માટે જ કરવાનું થાય અને સરકાર એમાં આગળ વધે એમાં કાંઈ ખોટું નથી.
જી, સમાજો વચ્ચે મતભેદ હોઈ શકે છે, માંગણીઓ પણ અલગ અલગ હોઈ શકે છે, પણ પ્રશ્ન એક જ છે, ગુજરાતના વિકાસ માટે કઈ નીતિ સાચી? ઈડબ્લ્યુએસ અનામત સ્થાનિક સ્તરે લાગુ કરવું એ સાચામાં ગરીબ વર્ગને અપલિફ્ટ માટે છે કે નવા વિવાદ માટે એક નવો દ્વાર છે? આજની ચર્ચામાં બંને સમાજના નેતાઓ પોતાના તર્કો મૂક્યા. આપણે સમજ્યું કે અનામત માત્ર રાજકીય મુદ્દો નથી, તે સમાજની ભાવનાઓ, તેમના હકો, તેમના ભવિષ્ય સાથે જોડાયેલો મુદ્દો છે. જો કે અંતે નિર્ણય તો સરકારે જ લેવાનો છે. આજે આપણે વિષય પર ચર્ચા કરવા માટે આ બંને મહાનુભાવો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, હું છું જયદેવસિંહ વાગડા, આપની વિદાય લઉં છું. ફરીથી મળીએ નવા ચર્ચા સાથે. વંદે માતરમ.